Savarkundla માં S B I દરબારગઢ શાખાની બેંકનું ATM તોડી નાખવામાં આવેલું છે. પોલીસને સામે પડકાર ચોરોએ ફેંકેલો છે. Savarkundla માં SBI દરબારગઢ શાખાની બેંકનું ATM તૂટેલું હતું. SBI બેંકનું ATM તસ્કરે તોડી savarkundla પોલીસને તસ્કરોએ ખુલ્લો પડકાર ફેંકેલો છે. જોકે એટીએમનું લોકર ન તૂટતા મોટી ચોરી થતા બચી ગયેલી હતી. માત્ર થોડી ચલણી નોટોની ચોરી થયેલી હતી. રાત્રિના સમયે ATM તૂટતા પોલીસ તંત્રમાં દોડધામ મચી ગયેલી હતી. amreli LCB અને એસઓજી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો. આરોપી હાથવેતમાં હોવાની પોલીસ સૂત્રોમાંથી માહિતી મળી છે.